જય માતાજી, જય રામાપીર. અત્યારે આપણે ગામડે જઈ રહ્યા છીએ. અત્યારે અમે રસ્તામાં છીએ. છ સાત આઠ વાગતા સુધી પહોંચી જઈશું. તો આજે તમને મારું ગામડું બતાવીશ. અમારા માતાજીનો હવન છે, તો હું તમને આખો અમારો હવન પણ બતાવીશ. જોઈ શકો છો, હું મારા ગામડે પહોંચી ગઈ છું. જો કેવો રસ્તો છે. થોડીક જ વાર છે પહોંચવાની, ખાલી પાંચ મિનિટ. જો આવું છે અમારું ગામડું.
આ બધા છે ને જોઈ રહ્યા છે. અહીંયા ઝીલ બેઠી છે. આ બધા લોકો છે ને અહીંયા બેઠા છે, વાતો કરે છે.
આ કાકા બાપા રહ્યા. જો અમારા ભાભી રહ્યા. હાય ભાભી.
હાય.
જો જો અમારી તુલસી રહી. તુલસી, હાય કરો, હાય કરો.